Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનો મુંબઈમાં મળે તેવો લીલો હલવો બનાવીશું, એકદમ સરસ મજાનો. તો અહીંયા આપણે 2 કપ જેટલી ખાંડ લઈ લઈશું એક કઢાઈમાં, તેને સાઈડમાં મૂકી દઈશું. આ બાજુ આપણે તે જ કપથી 1 કપ કોર્નફ્લોર લઈશું. તમે કોઈ પણ કંપનીનો કોર્નફ્લોર લઈ શકો છો. તે જ કપની માપથી આપણે પાણી લેવાનું છે અને થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને તેને મિક્સ કરતું જવાનું છે. તો અહીંયા તરત જ કોર્નફ્લોર ચોંટવા લાગે છે નીચે, તો તેને વિસ્કરની જગ્યાએ આપણે ચમચી લઈશું, તેને ચેન્જ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો એકદમ વિસ્કરના તાર છૂટા પડી જાય એટલા માટે આપણે તેને સાઈડમાં કાઢી દઈશું અને ચમચીની મદદથી તેને હલાવી લઈશું, બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે 3 કપ જેટલું પાણી લેવાનું છે. 1 કપ કોર્નફ્લોર અને 3 વાટકી આપણે પાણી લેવાનું છે અને બરાબર તેને મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે ચમચીની મદદથી કરશો તો સરસ મજાનું મિક્સ થઈ જશે. તમે જોઈ શકો પાણી જેવું થઈ ગયું છે. તો અહીંયા આપણે 2 વાટકી ખાંડ લીધી, તેની અંદર અડધો કપ પાણી નાખીને આપણે તેને ચાસણી બનાવવાની છે અને મીડિયમ તાપે તેને રાખવાનું છે. ખાંડ ઓગળે ત્યાં સુધી તેને થવા દેવાનું છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા સરસ મજાની ખાંડ ઓગળી ગઈ છે. તો હવે તેની અંદર આપણે 1 ચમચી જેટલો લીંબુનો રસ નાખીશું, જેથી ખાંડ રહી ન જાય. અને થોડી એલાયચી પાવડર પણ મેં તાજો વાટીને નાખ્યો છે. બરાબર બંને વસ્તુને મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ફરીથી કોર્નફ્લોરનું પાણીને મિક્સ કરવું, નહીં તો તે ગાંઠો પડી જશે અને નીચે કોર્નફ્લોર બેસી જાય, એટલા માટે તેને મિક્સ કરવું જોઈએ. પછી થોડું થોડું આપણે નાખવાનું છે અને તેને મિક્સ કરતા રહેવાનું છે અને વચ્ચે વચ્ચે પાછું તે કોર્નફ્લોરનું પાણીને ચમચીથી મિક્સ કરતા રહેવાનું અને પછી તેને રેડતા જવાનું છે. તો આ રીતે તેને હલાવતા જઈને તેને નાખતા જવાનું. અહીંયા આપણે બધું કોર્નફ્લોરનું પાણી નાખી દીધું છે ધીમે ધીમે કરીને. હવે તેને સતત હલાવતા રહીશું, તેને બિલકુલ એને રેસ્ટ નથી કરવાનો, એટલે તેને સતત હલાવતા રહેવું, નહીં તો નીચે કોર્નફ્લોર ચોંટવા લાગશે.
તો આ રીતે સતત તેને હલાવતા રહેવું. આ હલવો ખરેખર બહુ જ ટેસ્ટી બન્યો હતો. આ હલવો મેં માતાજીને નોરતા માટે બનાવ્યો હતો. ઘણા લોકો દિવાળી માટે પણ બનાવે છે, પણ મેં અહીંયા માતાજીની નવરાત્રિ માટે પ્રસાદ માટે બનાવ્યો હતો. અહીંયા આપણે થોડું થોડું તમે જોઈ શકો છો ટ્રાન્સપરન્સ થવા લાગ્યું છે આપણે કોર્નફ્લોર, તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું. હવે આપણે તેને સતત હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ મિક્સ થઈ ગયું છે, ટ્રાન્સપરન્સ થઈ ગયું છે. આ રીતનું થઈ જવું જોઈએ. પછી જ તેની અંદર આપણે એક એક ચમચી કરીને ઘી નાખવાનું છે અને તેને મિક્સ કરતા જવાનું છે. એકદમ મિક્સ થઈ જાય પછી જ તેની અંદર બીજી ચમચી ઘી નાખવાનું છે. તો લગભગ આપણે 6 ચમચી જેટલું ઘી નાખશું. તેને આ રીતે એક એક ચમચી નાખીને મિક્સ કરતા રહેવાનું છે. એકદમ ઘી મિક્સ થઈ જાય પછી જ આપણે બીજી ચમચી ઘી નાખવાનું. તો એકદમ મિક્સ થઈ ગયું છે, તો આપણે બીજી ચમચી પણ ઘી નાખી દઈશું અને તેને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનું મિક્સ થઈ ગયું છે અને એકદમ ટ્રાન્સપરન્સ દેખાવા લાગ્યું છે. તો આ હલવો બનતા લગભગ 25થી 30 મિનિટ થાય છે ટાઈમ. અહીંયા ત્રીજી ચમચી પણ આપણે ઘી નાખી લેવાનું છે. તમે આ રીતે હલવો બનાવશો તો બહુ જ સરસ બનશે, એકદમ સોફ્ટ અને સ્પોન્જી બનશે. અહીંયા ચોથી ચમચી ઘી નાખવાનું છે અને તેને મિક્સ કરવાનું છે. તો અહીંયા મેં મોદી કેરનું ગાયનું ઘી લીધું છે. તમે પણ આ ઘી લેજો, બહુ જ સરસ આવે છે, એકદમ શુદ્ધ આવે છે અને ટેસ્ટી પણ હોય છે આ ઘી. જો તમારે આ ઘી જોઈતું હોય મોદી કેરનું તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને મોકલજો. તો અહીંયા લગભગ આપણે 5 ચમચી જેટલું ઘી લીધું છે. અહીંયા આપણે છઠ્ઠી ચમચી પણ ઘી લઈશું. તેની અંદર આપણે 1/4 જેટલો કોર્નફ્લોર લઈશું, સોરી, તેમાં મોહનથાળનો જે ફૂડ કલર આવે તે લીધો છે, તે નાખી દેવાનો છે અને તેને મિક્સ કરી દેવાનો છે. તમે કોઈ પણ કલરનો બનાવી શકો છો. મેં અહીંયા મોહનથાળનો કલર જે આવે તે લીધો છે. એને મિક્સ કરી લેવાનું છે અને બરાબર હલાવી લેવાનું છે. તેને થોડો થવા દેવાનો છે, હજુ ઘી છૂટે ત્યાં સુધી, કઢાઈમાં ના ચોટે ત્યાં સુધી તેને સતત હલાવતા રહેવું. તો અહીંયા અડધી ચમચી બીજું ઘી લીધું છે.
તો અહીંયા બબલ્સ થવા માંડ્યા છે એટલે આપણો સરસ મજાનો હલવો તૈયાર થઈ ગયો છે. તો નીચે કઢાઈમાં ચોંટતું નથી એટલે આપણો હલવો તૈયાર થઈ ગયો છે. હવે તેની અંદર શેકેલા મગજતરીના બી નાખીશું, લગભગ 4થી 5 ચમચી જેટલા, અને પિસ્તાની કતરણ અને બદામની કતરણ 2-2 3 ચમચી જેટલું નાખી દેવાની છે. તેને પણ બધી વસ્તુને સરસ મજાનો મિક્સ કરી લેવાનો છે. મુંબઈમાં આ હલવો લગભગ 1500 2000 એવા ભાવમાં મળતા હોય છે. ડ્રાયફ્રૂટ પ્રમાણે તે ભાવ લેતા હોય છે. તો આપણે અહીંયા ઘરે જ એવો હલવો બનાવી લેવો, જેથી આપણને એકદમ સસ્તો પણ પડે અને સારો પણ પડશે. તો અહીંયા સરસ મજાનું ઘી છૂટવા લાગ્યું છે એટલે આપણો હલવો એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેની ગેસની ફ્લેમ બંધ કરી દેવાનું છે. તો અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, મીડિયમ તાપે જ આપણે હલવો તૈયાર કરવાનો છે. તેને ધીમો પણ નથી કરવાનો અને ફાસ્ટ પણ નથી કરવાનો. તો અહીંયા આપણે કાચના બાઉલ લઈશું. તમારી પાસે જે બાઉલ હોય તે બાઉલ તમે લઈ શકો છો. તો મારી પાસે અહીંયા 2 કાચના બાઉલ છે, તેને ધોઈને લૂછીને સાફ કરી લીધા છે અને તેની અંદર ઘી નાખી દઈશું અને તેને ચારે બાજુ ચોપડી લઈશું હાથની મદદથી, જેથી હલવો અંદર ચોંટે નહીં. આ રીતે આપણે હલવાને બંને બાઉલમાં અડધું અડધું કરીને નાખી દઈશું અને તેને સેટ કરવા મૂકી દઈશું. તો તેને આપણે ફ્રીજમાં નથી મૂકવાનો, બહાર જ રાખવાનો છે. 4થી 5 કલાકમાં તે સેટ થઈ જશે. તેને આ રીતે તાવેતાની મદદથી સેટ કરી લેવો. તો આપણે 4થી 5 કલાક તેને ઠંડો થવા દેવાનો છે. પછી ઠંડો થયા પછી થાળીની અંદર તેને પલટાવી દેવાનો છે અને ટેપ ટેપ કરીને તેને કાઢી લેવાનો છે. અને પછી તેને ટુકડા કરી લઈશું આપણે હલવાના. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ બન્યો છે અને સરસ બન્યો છે. તમે આ માપે બનાવશો તો પરફેક્ટ બનશે. તમે જોઈ શકો છો કેવો સરસ મજાના કટિંગ થઈ રહ્યા છે ટુકડા તેના. તેનો આપણે એક પીસ કટ કરીને તમને બતાવીશ. તો આ રીતનો એકદમ સ્પોન્જી અને એકદમ ટેસ્ટી બન્યો છે. બજાર જેવો લીલો હલવો તૈયાર થઈ ગયો છે આપણો. તમે પણ આ રીતે બનાવજો.